નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે આગળના ભાગમાં હેલ્થ પ્રમોશન એટલે આપણે ચર્ચા કરી કે anatomy, physiology, mental health, environment, sanitation અને ન્યુટ્રિશન જેવા સબ્જેક્ટને લઈને બનતો સબ્જેક્ટ પેપર એટલે હેલ્થ પ્રમોશન, જેમાં ભાગ એક આપણે જોયું, જે પેપર હતું ચોવીસ નવ બે હજાર ચોવીસનું પેપર. અને આગળ આપણે એનો જ ભાગ બે, જેમને પણ પાર્ટ વન ન જોયો હોય તેમને પાર્ટ વન જોવા માટે ખાસ વિનંતી છે. તો આવું જ ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું હેલ્થ પ્રમોશન ચોવીસ નવ બે હજાર ચોવીસનું અને ભાગ બેમાં આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરશું. તો દરેક મિત્રો વિડીયોને ચોક્કસ શેર કરજો, આપના મિત્રો સાથે શેર કરી અને જો આપને સારો લાગે તો ચોક્કસ લાઈક કરજો. નીચેના પ્રશ્નના જવાબ લખો. ડિફેન્સ મિકેનિઝમ એટલે શું, તેના પ્રકારો જણાવી કોઈ પણ એક ડિફેન્સ મિકેનિઝમ વિશે લખો. તો આપણે ડિફેન્સ મિકેનિઝમની વ્યાખ્યા આપવાની છે, એના પ્રકારો લખવાના છે અને એકનું વર્ણન કરવાનું છે અને માર્ક છે છ. તો ડિફેન્સ મિકેનિઝમ એટલે સ્વરક્ષણની એક પ્રવૃત્તિ છે. ડિફેન્સ મિકેનિઝમ કેની પ્રવૃત્તિ છે? પોતાનું રક્ષણ કરવા માટેની, પોતાને આડા દેવા માટેની, રક્ષણ કરવા માટેની એક પ્રવૃત્તિ છે, જેમાં વ્યક્તિ પોતાની યુક્તિઓ અને ક્રિયાઓ વાપરી એને એના પોતાના થિંકિંગ, એના પોતાના એક્શન વાપરી પોતાની જાતને બચાવે છે અને બોડી બહારના જે પ્રતિઘાતો આવે એની સામે બેલેન્સ રાખે છે. તો અને આ મનુષ્યમાં જે ઉદ્ભવતી હતાશા, સંઘર્ષ છે, એની વચ્ચેનું જે બેલેન્સ રાખવાનું જે કામ કરે એને કહેવાય ડિફેન્સ મિકેનિઝમ. કોઈ પણ વસ્તુ આપણે એમ કીધું કે હું પરીક્ષામાં ફેલ થયો, તો પરીક્ષામાં ફેલ કેમ થયો? તો કે ભાઈ પૂરો કોર્સ પૂરો નહોતો થયો, આ નહોતું થયું. તો એ એક બચાવ પ્રવૃત્તિ કહેવાય, એક સ્વરક્ષણની પ્રવૃત્તિ કહેવાય. અને આપણી જે આપણી જાત છે, આપણા આપણામાં જે ઉદ્ભવતી હતાશા છે, સંઘર્ષ છે, એને આપણે ઘટાડી શકીએ અને બેલેન્સ રાખી શકીએ. તો એવી જે પ્રવૃત્તિ છે એને ડિફેન્સ મિકેનિઝમ કહેવાય. ડિફેન્સ મિકેનિઝમ આપણી ચિંતા, નિરાશા, ડિપ્રેશન અને ટેન્શન ઓછું કરે છે. માણસના મનમાં જ્યારે કોઈ પણ પ્રકારનું કોન્ફ્લિક્ટ કે ગૂંચવાડો ઊભો થાય ત્યારે તેના માટે ઉકેલ માટે જુદા જુદા ઉપાયો અજમાવે અને સંઘર્ષમાંથી બચવા માટે જે ઉપાયો કરે એ ઉપાયને કહેવાય ડિફેન્સ મિકેનિઝમ. ડિફેન્સ મિકેનિઝમના પ્રકારો તો કમ્પન્સેશન કહેવાય, એટલે કે પૂરક પ્રવૃત્તિ. આપણે યાદ રાખવું છે ઇંગ્લિશમાં કમ્પન્સેશન, બીજું છે રેશનલાઇઝેશન. રેશનલાઇઝેશનમાં ત્રણ આવે, sweet lemon mechanism, sour grapes mechanism અને બ્લેમિંગ અધર. સ્વીટ લેમન એટલે જે કંઈ થાય એ સારા માટે થાય, સાવર ગ્રેપ્સ એટલે દ્રાક્ષ ખાટી છે, બ્લેમિંગ અધર્સ એટલે દોષનો ટોપલો બીજા પર ઢોળવો, એને બ્લેમિંગ અધર્સ કહેવાય. ત્યાર પછી projection, sublimation, substitution, repression, regression, negativism, withdrawal અને ડે ડ્રીમિંગ.
તો આ બધાય છે એ ડિફેન્સ મિકેનિઝમના પ્રકાર છે. તો વર્ણન કેનું કરવાનું? તો સૌથી વધુ લોકો વાપરતા હોય જે અને આપણે પણ વાપરતા હોય તો એવું જે મિકેનિઝમ છે ડિફેન્સ મિકેનિઝમ, એને કહેવાય રેશનેલાઇઝેશન, યુક્તિકરણ. કોઈ પણ નવી યુક્તિ શોધી અને આપણે જે સંઘર્ષ, આપણામાં જે હતાશા હોય એને આપણે ઘટાડીએ, એને કહેવાય યુક્તિકરણ, રેશનેલાઇઝેશન. આ ડિફેન્સ મિકેનિઝમ દરેક વ્યક્તિ વાપરે છે. જ્યારે વ્યક્તિ સફળતાપૂર્વક પોતાના પ્રશ્નોનું નિરાકરણ ન કરી શકે ત્યારે આ મિકેનિઝમનો ઉપયોગ કરે. આ મિકેનિઝમમાં વ્યક્તિ પોતાનું ટેન્શન દૂર કરવા માટે પોતે કરેલા કાર્ય માટે યોગ્ય અને સાચું જજમેન્ટ આપવાને બદલે પોતાનો બચાવ કરવા માટે ખોટું જજમેન્ટ આપે, તો એને કહેવાય રેશનેલાઇઝેશન. રેશનેલાઇઝેશનમાં સ્વીટ લેમન મિકેનિઝમ, જે કાંઈ થાય તે સારા માટે થાય. આમાં વ્યક્તિને નિષ્ફળતા મળે તો પોતે પોતાનું મન મનાવી લે કે જે કાંઈ થયું એ સારું થયું, બરાબર, એવો ભાવ કરી અને વ્યક્તિ પોતાની હતાશા દૂર કરે, તો એને કહેવાય સ્વીટ લેમન મિકેનિઝમ. દાખલા તરીકે ક્યારેય નાનું એક્સિડન્ટ થાય તો આપણે એક્સિડન્ટ થાય તો એને આપણે રેશનેલાઇઝેશનમાં સ્વીટ લેમનનો ઉપયોગ કે સારું કર્યું, આટલાથી પૈતું, નહીં તો કંઈક એવું થાત તો વધુ થાત, તો જે કંઈ થાય એ સારા માટે થાય છે એવું માને તો sweet lemon. Sour grapes mechanism, આમાં વ્યક્તિના પ્રયત્ન, ઘણા બધા પ્રયત્નો કર્યા બાદ પણ નિષ્ફળતા મળે ત્યારે મન મનાવી લે કે આ આપણા માટે યોગ્ય હતું નહીં, દ્રાક્ષ ખાટી છે એવો ભાવ વ્યક્ત કરે. અને વારંવાર જો વ્યક્તિ આવા પ્રકારના મિકેનિઝમનો ઉપયોગ કરે તો વ્યક્તિ પાછળ રહી જાય. બ્લેમિંગ અધર, દોષનો ટોપલો બીજા પર ઓઢાડી દેવાનો. આમાં વ્યક્તિ પોતાના દોષનો ટોપલો અન્ય પર ઓઢાડી દે. દાખલા તરીકે પરીક્ષામાં નાપાસ થયેલ વિદ્યાર્થી શિક્ષણ પ્રથા અને શિક્ષકનો વાંક કાઢે, બીજા ઉપર દોષનો ટોપલો ઓઢાડી દે. તો ખૂબ સરળ છે રેશનેલાઇઝેશન. રેશનેલાઇઝેશનમાં આપણે sweet lemon mechanism, sour grapes mechanism અને બ્લેમિંગ અધરનો આપણે દાખલો આપવાનો છે. ત્યાર પછીનો એવો જ પ્રશ્ન છે, કચરાનો યોગ્ય નિકાલ કરવાની પદ્ધતિ લખો અને તેમાં anm તરીકેનો રોલ જણાવો. તો આપણને એમ થાય કે કચરાના નિકાલમાં એએનએમનો રોલ શું હોય, તો એએનએમનો રોલ આપણે લખવો પડે. તો કચરાની નિકાલની પદ્ધતિઓ નીચે મુજબ છે. પેલું બર્નિંગ, આમાં કચરાને બાળીને તેનો નિકાલ કરવામાં આવે છે, બરાબર. કચરો ખાડામાં નાખી અને પછી બાળવાનો. ઘરનો કચરો, શેરીનો કચરો જે નીકળતો હોય અથવા તો હોસ્પિટલમાં ઇન્સિનરેટરની વ્યવસ્થા રાખવામાં આવે. ડમ્પિંગ, ડમ્પિંગ એટલે કચરાને ખાડામાં દાટી દેવાનો, જેના કારણે મચ્છર માખીનો ઉપદ્રવ ન થાય એટલે ખાડામાં દાટી અને પછી નવ ઇંચનું માથે માટીનું લેયર કરે તો એને કહેવાય ડમ્પિંગ. કમ્પોઝિસ્ટિંગ કહેવાય, કમ્પોસ્ટિંગ. તો કમ્પોસ્ટિંગમાં શું હોય કે કમ્પોસ્ટિંગમાં જે કંઈક મળમૂત્રવાળો કચરો છે એ નાના સિટીમાં આનો ઉપયોગ થતો, ત્રણ ફૂટનો ખાડો કરે અને એમાં કચરો નાખી અને માટીનું થર, તો એને કમ્પોસ્ટિંગ કહેવાય. કંટ્રોલ ટ્રીપિંગ, આ મેથડ ગામથી છેટે એટલે કે દૂરના વિસ્તારમાં ખાડો કરે, જેમાં કચરો નાખે અને એમાં જે કેમિકલ અને બેક્ટેરિયલ એક્શન થાય, પછી અમુક ટાઈમ થાય એટલે ખાડો ખોદી અને જે જે કચરો છે એ એ એકદમ સરસ થઈ ગયો હોય, ખાતર થઈ ગયો હોય અને ફરી એ ખાતરમાં ઉપયોગ કરી શકે અને ખાડાનો પાછો ફરી કચરો નાખવામાં ઉપયોગ થઈ શકે. સોર્ટિંગ, આમાં દરેક કચરાનો અલગ અલગ સોર્ટ કરવાનું હોય, કાંકરા, પૂઠા, ધૂળ, કાગળ, એનું રીપ્રોસેસિંગ કરી અને નવું મટીરિયલમાં ઉપયોગ કરવાનો, તો એને સોર્ટિંગ કહેવાય. બાયોમેડિકલ વેસ્ટ છઠ્ઠું, તો બાયોમેડિકલ વેસ્ટ હોસ્પિટલમાંથી નીકળતા કચરાનો જે આપણે લાલ ડોલ, પીળી ડોલ, કા બ્લેક ડોલ, વ્હાઇટ ડોલનો ઉપયોગ કરી અને એમાં નાખીએ તો એને કહેવાય બાયોમેડિકલ વેસ્ટ, જૈવ તબીબી કચરો. એએનએમનો રોલ નીચે મુજબ હોય, એએનએમનો રોલ લખવાનો. કચરાના નિકાલ માટે લોકોને હેલ્થ એજ્યુકેશન આપવું, કચરાના નિકાલની સાચી રીતની સમજણ આપવી, લોકોને ભીનો કચરો કેવી રીતે આપણને નુકસાન કરે છે તેની સમજણ આપવી, સૂકા કચરાને ભેગો કરીને દાટી દેવો અથવા બાળવા માટેની સમજણ આપવી, નિયમિત સફાઈનું મહત્ત્વ સમજાવવું, ગંદકીના લીધે થતા રોગોની ગંભીરતા વિશેની સમજણ આપવાની, કોમ્યુનિટીમાં જ્યાં ત્યાં કચરો ન ફેંકવા માટેની સલાહ આપવાની, કચરો હંમેશા કચરાપેટીમાં જ નાખવાની સમજણ આપવાની, ગ્રામ પંચાયત મારફતે કચરાપેટી મૂકવામાં મૂકવાની સગવડતા કરી આપવાની, દરેક કચરા કચરો કચરાપેટીમાં અને કચરાપેટી સમયસર ખાલી થાય તેવી સૂચના આપવી, સબ સેન્ટરની ચોખ્ખાઈ નમૂનારૂપ રાખવી જેથી લોકો તેનું અનુકરણ કરે. ઘરમાંથી નીકળતા શાકભાજીના કચરા, વધારાનો કચરો એ કચરા લેવા માટે આવતા વાહનમાં જ નાખવાનો. માખી મચ્છરનો ઉપદ્રવ ઘટાડવા માટે કચરા પર મેલિથોન ઇસી પાવડરનો છંટકાવ કરવાનો, મેલિથોન ઇસી ફિફ્ટી પર્સન્ટનો છંટકાવ કરવાનો. તો આ હતો આપણો રોલ. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો આદર્શ કૂવો. તો આદર્શ કૂવાની ટૂંકનોંધ પણ વારંવાર પૂછાય, એકાદો આદર્શ પૂછાય, આદર્શ ગામ, આદર્શ કૂવો, આદર્શ ઘર, આદર્શ નિર્ધૂમ ચૂલો, આવા પૂછાતા પ્રશ્નો હોય. સેનેટરી વેલ કેને કહેવાય? જે યોગ્ય જગ્યાએ હોય, સારી રીતે બાંધેલ હોય, પ્રદૂષિત વાતાવરણથી રક્ષિત હોય, સલામત પાણીનો પુરવઠો મળતો હોય, આવો કૂવો હોય તો એને આદર્શ કૂવો કહેવાય. કેવો કહેવાય? તો યોગ્ય જગ્યાએ હોય, સારી રીતે બાંધેલ હોય, પ્રદૂષિત વાતાવરણથી રક્ષિત હોય અને સલામત પાણીનો પુરવઠો પૂરો પાડતો હોય એવા કૂવાને કહેવાય આઈડિયલ વેલ, આદર્શ કૂવો. આદર્શ કૂવો બાંધતી વખતે નીચેના મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ. પહેલાં જો તમને બધા જ મુદ્દા આવડે તો નવે નવ મુદ્દા લખો અને પછી એનું વર્ણન કરો. લોકેશન, લાઇનિંગ, પેલું આવે લોકેશન, બીજું આવે લાઇનિંગ, ત્રીજું આવે પારાપેટ. કૂવો છે આંખું બંધ કરી અને તમને કૂવો દેખાવો જોઈએ. પહેલાં તો કૂવો છે એ લોકેશન એટલે ઊંચાણવાળી જગ્યાએ હોય, લાઇનિંગ એટલે એ ચણેલો હોવો જોઈએ. પારાપેટ એટલે ફરતી ગોળ પારાપેટ હોવું જોઈએ. પ્લેટફોર્મ હોવું જોઈએ. ડ્રેઇન એટલે ગટર, નાની જે પ્લેટફોર્મ છે એની ઉપર ગટર, પાણી જ્યાં પડે અને એક જ જગ્યાએથી ડ્રેઇન થાય. ઉપર કવરિંગ હોવું જોઈએ જેથી કબૂતર કે પક્ષીઓ ન જાય. હેન્ડપંપનો ઉપયોગ શક્ય હોય ત્યાં સુધી કરવાનો. ક્વોલિટી જાળવી રાખવાની અને હેલ્થ એજ્યુકેશન લોકોને આપવાનું, કેવી રીતે કૂવાનું પાણી સ્વચ્છ રાખવું. તો લોકેશન, તો ચાલો ડિટેલમાં જોઈએ. તો લોકેશન, કૂવા માટે એવી જગ્યા પસંદ કરવી કે જે પંદર મીટરથી પચાસ મીટર સુધી આજુબાજુ વિસ્તારમાં કોઈપણ જાતની ગંદકી હોવી જોઈએ નહીં. કૂવો હંમેશા ઊંચી જગ્યાએ બાંધવો જોઈએ. લેટ્રિનના પ્રદર્શન, જે સેપ્ટિક ટેન્કનું પ્રદૂષણ આજુબાજુ હોવું જોઈએ નહીં. લાઇનિંગ, લાઇનિંગ એટલે કૂવાની અંદર અંદરની અને ઉપરની લાઇનિંગ છ મીટર અથવા તો વીસ ફૂટ એટલે બાંધેલો હોવો જોઈએ કૂવો. ટૂંકમાં સિમેન્ટ કોન્ક્રીટનું ચણતર હોવું જોઈએ, પાકું પ્લાસ્ટર હોવું જોઈએ જેથી અંદર છે તો કોઈ પાણી પ્રદૂષિત થાય નહીં. પારાપેટ, તો જમીનથી કૂવાની ઉપર પારાપેટ એટલે કે કઠોળો બાંધવો જોઈએ. બંને સાઈડ અંદર બહાર સિમેન્ટ કોન્ક્રીટનું ચણતર કરવું જોઈએ, પાકું પ્લાસ્ટર કરવું જોઈએ. પારાપેટ બનાવવામાં કોઈ પણ પ્રકારનો કચરો અંદર ન રહી, કચરો જઈ શકતો નહીં એ રીતે અને લોકોની સલામતી રહે એટલી ઊંચાઈએ પારાપેટ બાંધવી જોઈએ. પ્લેટફોર્મ, કૂવાની આજુબાજુ સિમેન્ટ કોન્ક્રીટનું ત્રણ ફૂટનું ગોળ પ્લેટફોર્મ હોવું જોઈએ. પ્લેટફોર્મ ઢાળવાળું હોવું જોઈએ, પાણી ભરાય નહીં એવું હોવું જોઈએ. ડ્રેઇન, કૂવાના ઢાળને આગળ એક પાકી ગટરની વ્યવસ્થા હોવી જોઈએ. નકામું પાણી છે એ ગટરમાં જવું જોઈએ. કવરિંગ, તો કૂવાના ઉપર કવરિંગ મોટાભાગે સિમેન્ટ કોન્ક્રીટનું કવરિંગ હોવું જોઈએ અથવા તો પતરાનું કવર હોવું જોઈએ જેથી કરીને અંદર ઉપરથી કચરો કોઈ પડે નહીં, પાણી પ્રદૂષિત થાય નહીં. હેન્ડપંપ, કૂવાના ઉપર હેન્ડપંપ મૂકેલો જોઈએ. કૂવામાંથી પાણી કાઢવા માટે એક જ ડોલ અને દોરીનો ઉપયોગ થવો જોઈએ. અલગ અલગ વાસણ વાપરવાથી કૂવાનું પાણી પ્રદૂષિત થાય. ક્વોલિટી, પાણીનો ટેસ્ટ કેવો છે લેબોરેટરીમાં ટેસ્ટ કરાવવો જોઈએ. પીવા લાયક છે કે નહીં તેની ખાતરી કરવી જોઈએ. ટીડીએસ માપવા જોઈએ. ફિઝિકલ, કેમિકલ અને બાયોલોજિકલ ટેસ્ટ કરી અને પાણી બરાબર છે કે નહીં તે જોવું જોઈએ. શું હેલ્થ એજ્યુકેશન આપશું? જ્યારે કૂવો બનાવીએ ત્યારે લોકાર્પણ કરવામાં આવે ત્યારે ઓથોરિટીએ કૂવાની સાચવણી તેમજ જાળવણી વિશે માહિતગાર કરવા જોઈએ. કૂવાની જાળવણી વ્યક્તિગત, ફેમિલી કે કોમ્યુનિટીની જવાબદારી છે. કૂવાની ચોખ્ખાઈ કઈ રીતે રાખી શકાય? કપડાં ધોવાની, વાસણ ધોવા, ઘસવાની કે સ્નાન કરવાની સખત મનાઈ હોવી જોઈએ. કૂવો સોંપે ત્યારે કોઈ ગેરંટી આપવામાં આવતી નથી કે આ પાણીથી રોગ નહીં થાય. ચોખ્ખા વાસણથી જ કૂવામાંથી પાણી બહાર કાઢવાની એડવાઇસ આપવી જોઈએ. સમયાંતરે કૂવાનું ક્લોરિનેશન કરવું જોઈએ. તો આ હતું હેલ્થ એજ્યુકેશન. ત્યાર પછીની શોર્ટ નોટ છે સ્ટમક. તો સ્ટમકની જ્યારે પણ એનાટોમી ફિઝિયોલોજીમાં કોઈ પણ શોર્ટ નોટ પૂછાય તો આપણે એની ફિગર દોરવી જોઈએ. આ રીતે સરસ મજાની સ્ટમકની ફિગર દોરો. ઇસોફેગસ, કાર્ડિયાક એન્ડ છે, પાયલોરસ એન્ડ છે, ડિયોડિનમ છે, એન્ટ્રમ છે, બોડી છે અને ફંડસનો ભાગ છે. તો આ રીતે સ્ટમકની ફિગર દોરો. સ્ટમક એ ડાયજેસ્ટિવ સિસ્ટમનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ છે. સ્ટમક વિશે લખવાનું છે. ડાયજેસ્ટિવ સિસ્ટમનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઓર્ગન્સ છે, અગત્યનું ઓર્ગન્સ છે. સ્ટમક હોલો એટલે પોલાણવાળું અવયવ ઓર્ગન્સ છે. લાળ રસ મિશ્રિત કરી સૌ પ્રથમ ખોરાક સ્ટમકમાં એકઠો થાય છે. સ્ટમકમાં ખોરાક વલોવાય છે. સ્ટમકમાંથી નીકળતા પાચક રસ એ ખોરાકની સાથે ભળે છે અને જઠર જઠર રસમાં રહેલો એચસીએલ અને મ્યુકસ અને નિષ્ક્રિય પેપ્સિનોજન હોય, એચસીએલ હોય, મ્યુકસ હોય અને પેપ્સિનોજન હોય, એ ખોરાકની સાથે ભળે અને એમાંથી શું થાય? શ્લેષ્મિક સ્ત્રાવ ઉત્પન્ન થાય, બરાબર. જઠરની દિવાલમાં એસ એ જઠરની દિવાલ છે એ ડાયરેક્ટ એચસીએલ સાથે ટચ થાય નહીં અને પેપ્સિનથી એનું રક્ષણ કરે, બરાબર. એક વખત એચસીએલ હોય તો જે ખોરાકમાં આવેલા જંતુઓ, માઇક્રો ઓર્ગેનિઝમ હોય એ પણ મરી જાય અને એમાઇલેજ નિષ્ક્રિય થઈ જાય, તો જે ક્ષાર છે એ દ્રાવ્ય બની જાય અને એસિડિક માધ્યમ છે એ નિષ્ક્રિય થઈ જાય. પેપ્સિનથી શું થાય? તો પ્રોટીનનું થોડુંક જઠરમાં પાચન થાય, જઠરમાં થોડોક ખોરાકનું પાચન થાય અને પ્રોટીનમાંથી કેસિનમાં ફેરવાય, બરાબર. અને સ્ટમક ખાલી હોય તો એને ગ્રાઉનિંગ કહેવાય, ગડબડા, પેટમાં ગલુડિયા બોલે એવા સાઉન્ડ આવે તો એને કહેવાય ગ્રાઉલિંગ કહેવાય, ગ્રાઉલિંગ, બરાબર. સ્ટમક છે એમાં ખોરાક આશરે ત્રણથી ચાર કલાક સુધી રહે. સ્ટમકનો આકાર કેવો હોય? જે શેપ હોય. સિચ્યુએશન ક્યાં? તો એબડોમિનલ કેવિટીમાં આવેલું હોય. કેવા કર્વેચર હોય? તો બે કર્વેચર હોય, એક ગ્રેટર કર્વેચર હોય અને એક લેસર કર્વેચર હોય. અને અહીંયા ગ્રેટર આ આ હોય તો ગ્રેટર મોટો કર્વેચર હોય, આ હોય તો આને લેસર કર્વેચર કહેવાય. તો બે કર્વેચર હોય. પાર્ટ્સ તો ત્રણ ભાગ હોય, ફંડસ, બોડી અને પાયલોરસ. ઉપરના ભાગને ફંડસ કહેવાય, વચ્ચેના ભાગને બોડી કહેવાય, નીચેના ભાગને પાયલોરસ કહેવાય. ચાર પડ આવેલા હોય, આઉટર હોય, મ્યુકસ લેયર હોય, સબ મ્યુકસ લેયર હોય અને અંદરનું સોરી આઉટર લેયર હોય, મસ્ક્યુલર લેયર હોય, સબ મ્યુકસ લેયર હોય અને મ્યુકસ લેયર હોય. બ્લડ સપ્લાય કેનેથી થાય? તો લેફ્ટ ગેસ્ટ્રિક આર્ટરીથી બ્લડ સપ્લાય થાય. નર્વ સપ્લાય સિમ્પેથેટિક પેરાસિમ્પેથેટિકથી થાય. સ્ટમકના કાર્યો લખો કે ટેમ્પરરી રિઝર્વાયર તરીકે ખોરાકનો સંગ્રહ થાય, ગેસ્ટ્રિક જ્યુસ અંદર ભળે, પ્રોટીનનું પ્રોટીનનું પાચન થાય, ખોરાકને વલોવે, ખોરાકને પ્રવાહી સ્વરૂપ બનાવે, થોડા પ્રમાણમાં ખોરાકનું શોષણ કરે, એચસીએલ હોય તો ખોરાકને પચવા લાયક બનાવે, એમાં માઇક્રો ઓર્ગેનિઝમનો નાશ કરે અને ખોરાકને આગળ પાયલોરિક ઓપનિંગથી ડિયોડિનમ સુધી પહોંચાડે. તો આ સ્ટમકના કાર્યો.
બહુ સરળ પ્રશ્ન, વારંવાર પૂછાતો પ્રશ્ન, માનસિક રીતે સ્વસ્થ વ્યક્તિના લક્ષણો. આપણે પોતાના લક્ષણો આપણે લખવાના છે કે આપણે માનસિક રીતે સ્વસ્થ છીએ કે નહીં આપણને ખ્યાલ આવે. વ્યક્તિ પોતે પોતાની લાગણી સમજી શકે તો માનસિક રીતે તંદુરસ્ત વ્યક્તિના લક્ષણો નીચે મુજબ હોય. વ્યક્તિ પોતે પોતાની લાગણી સમજી શકે, પોતે પોતાની ઈચ્છા જાણતો હોય, પોતામાં શું ખામી છે, પોતાનામાં શું ખામી છે તે તેની ખબર હોય, પોતાનામાં પોતાના ઉપર પોતાને પૂરેપૂરો તેને ભરોસો હોય, કોઈ પણ પ્રકારના સંઘર્ષને શાંતિ સંઘર્ષમાં શાંતિથી રહી શકે, પોતાનું ગ્રુપ જાળવી રાખે, એના ગુસ્સા પર પૂરેપૂરો કંટ્રોલ હોય, ક્યારેય સરળતાથી અપસેટ ન થાય, પોતાની લાગણીને કંટ્રોલ કરી શકે, કોઈ પણ સંજોગોમાં દુઃખ, ગુસ્સો, પ્રેમ, અફેર આવી દરેક પરિસ્થિતિમાં પોતે લાગણીને કંટ્રોલ કરી શકે, હંમેશા દરેકને માન આપે, દરેક તરફથી માન મેળવી શકે એવો હોય, હતાશા જેવી સ્થિતિમાં એ કંઈક શીખી અને બહાર આવી શકે તેવો હોવો જોઈએ હોય, દરેક સ્થિતિમાં પોતાનો નિર્ણય પોતે જાતે લઈ પોતાનું ધ્યેય નક્કી કરી શકે, જિંદગીમાં આવતા દરેક પ્રશ્નનો મુકાબલો દ્રઢતાથી કરી શકે, જિંદગીમાં દરેક કામ છે અર્થવાળા અને હેતુસભર હોય એવા જ કામ કરતો હોય, સમયનો હંમેશા સદુપયોગ કરતો હોય, પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠાવાન હોય, પોતાના ફરજ પ્રત્યે સભાન હોય, દરેકની સાથે હળીમળીને રહે, કોઈ પણ એની સાચી ટીકા કરે તો સહર્ષ સાચી ટીકા સ્વીકારે, સારા કાર્યોને બિરદાવે, લોકો સાથે એડજસ્ટ થઈને રહે, સારા મિત્રો બનાવી શકે અને મિત્રતા નિભાવી શકે, સ્વલાગણી સ્વની લાગણી અને જરૂરિયાત પ્રત્યે જાગૃત રહે, હંમેશા હકારાત્મક વિચારો કરતો હોય, સારું વાંચન કરતો હોય અને મોટું મિત્ર મંડળ હોય, તો આ આવો વ્યક્તિ હોય એ માનસિક રીતે સ્વસ્થ હોય. ફૂડ એડલ્ટ્રેશન, તો આખો ખોરાકની ભેળસેળનો પ્રશ્ન આપણને અહીંયા પૂછ્યો છે ટૂંકનોંધમાં. તો નાણાકીય લાભ મેળવવા માટે ખોરાકમાં ખોરાકને મળતો જ બીજો ખોરાક ઉમેરી અને વધુ પૈસા નાણાં કમાવા માટેની જે પ્રોસેસ છે એને કહેવાય, એટલે કે ફૂડમાં અન્ય ખોરાક નાખી અને ભેળવે એને કહેવાય ફૂડ એડલ્ટ્રેશન, જેનાથી નુકસાની થઈ શકે, તો આને કહેવાય ખોરાકની ભેળસેળ. બરાબર. તો નાણાકીય લાભ મેળવવા માટે ખોરાકમાં ભળતો એવો બીજો પદાર્થ ઉમેરી અને વેચવામાં આવે તો તેને કહેવાય ફૂડ એડલ્ટ્રેશન. કઈ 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 કયા કયા ફૂડમાં એડલ્ટ્રેશન થાય એ આપણે લખવાનું છે. તો ખોરાકમાં ભેળસેળ ઘણી બધી રીતે થાય. ખોરાક એવો જેવો જ અન્ય પદાર્થ મૂળ પદાર્થ મૂળ ખોરાકમાં મિક્સ કરવામાં આવે, ઘણી વખત પદાર્થની ગુણવત્તા સાથે ચેડા કરવામાં આવે. દાખલા તરીકે દૂધમાં પાણી નાખવું, ફેટ ઉતારીને દૂધનું વેચાણ કરવું, દૂધમાં પાવડર ઉમેરીને મિશ્રણ કરવું, દૂધમાં સ્ટાર્ચનો પાવડર ઉમેરીને ઘાટું કરવું, તો આ દૂધમાં ભેળસેળ થઈ.
ચોખા ચોખા ઘીમાં વેજીટેબલ ઘી કે બાફેલા બટેકાનો મસાલો નાખવો, ઘઉંના લોટમાં શિંગોડાનો લોટ મિક્સ કરવો, ચોખા સાથે ભળી શકે એવી ઝીણી કાંકરી મિક્સ કરવી, ચાની ભૂકીમાં લાકડાનો વેર નાખવો, મધની સાથે ખાંડની ચાસણી મિક્સ કરવી, મેડિસિનમાં નકલી કે જનરિક દવાઓ સ્ટાન્ડર્ડના ભાવથી વેચવી, બિયારણ નકલી બનાવવું, બરાબર. તો આ બધાય કહેવાય ખોરાકના ખોરાકમાં થતી ભેળસેળ. આના માટે લોકોને આપણે જાગૃત કરવા જોઈએ. તો જાગૃત કરવા માટે શું છે? તો આપણા દેશમાં ફૂડ એડલ્ટ્રેશન એક્ટ ઓગણીસો ચોપનમાં આવેલો છે ભારત સરકારે, અને પછી એમાં ઓગણીસો છોતેરમાં ઘણા બધા સુધારા વધારા કરી અને કાયદાનું ચુસ્તપણે પાલન કરવા માટેનું જણાવેલું છે. અને ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ કોઈપણ વ્યક્તિ ફરિયાદ કરી શકે છે. તો ફૂડ એડલ્ટ્રેશન એક્ટ કહેવાય, ઓગણીસો ચોપનમાં અમલમાં આવ્યો, ઓગણીસો છોતેરમાં એમાં સુધારા થયા. પ્રશ્ન નંબર પાંચ છે, વ્યાખ્યા આપો. બાર માર્ક છે, છ છ પ્રશ્ન છ વ્યાખ્યા આપવાની છે. પહેલી વ્યાખ્યા છે વેન્ટિલેશન. સરસ મજાની આવી રીતે વ્યાખ્યા લખો. વેન્ટિલેશન એટલે એરનું એક્સચેન્જ અથવા તો હવાની ફેરબદલી, જેમાં ચોખ્ખી હવા ઘરમાં આવે અને પ્રદૂષિત હવા ઘરની બહાર જાય તેવા વાતાવરણનું નિર્માણ કરવું તેને વેન્ટિલેશન કહેવાય. મોડર્ન કોન્સેપ્ટ પ્રમાણે પ્યોર હવા મળવી એટલે કે એર કન્ડિશનમાંથી મળે છે, જે બે પ્રકારનું, નેચરલ અને આર્ટિફિશિયલ. ડિપ્રેશન. ડિપ્રેશન તો ડિપ્રેશન એક મેન્ટલ ડિસઓર્ડર છે, જેમાં વ્યક્તિનો મૂડ સેડ થઈ જાય છે, કોઈ પણ કામમાં રસ લાગતો નથી, ડેઇલી લાઈફ ઉપર તેની અસર પડે, એને કહેવાય ડિપ્રેશન. બેડસોર તો શરીરના જે પ્રોમિનન્ટ પાર્ટ એટલે જે જ્યાં શરીરનું હાડકું બહાર નીકળતું હોય એવા ભાગ, બોન જ્યાં ઉપસેલું હોય તેવો ભાગ છે એ બેડ સાથે ઘસાય અને ઘસે અને ચામડી તૂટી જાય, અને ચામડી તૂટી જાય ને પરિણામે બેડથી એટલે કે આપણે પથારીથી જે સોર થાય, જે ભાઠું પડે તો એને કહેવાય બેડ સોર. આ મોટા ભાગે બટક, સેક્રમ પર જોવા મળે. ઘણી વખત તે ઘર્ષણ, ભીનાશ અને વધુ વજન હોય અને દર્દી એકને એક પોઝિશનમાં રહેવાથી થાય છે. રિટેન્ડ એનિમા, રિટેન્ડ છે, રિટેન્ડ એનિમા. રિટેન્ડ એનિમા એટલે અંદરને અંદર રાખવાની, એનિમા આપવાની પણ બહાર કાઢવાની નહીં, કારણ કે જ્યારે બહાર ન કાઢવાની હોય ત્યારે શું હોય તો એમાં દવા હોય, એમાં ન્યુટ્રિયન્ટ હોય. તો લોકલ કે જનરલ અસર મેળવવા માટે અથવા તો મોં વાટે કે ઇન્ટ્રાવિનસ જ્યારે આપી ન શકાય ત્યારે રેક્ટમ દ્વારા મોટા આંતરડામાં પ્રવાહીને દાખલ કરી અને તેને રાખવામાં આવે એવા પ્રોસિજરને કહેવાય રિટેન્ડ એનિમા. સ્ટિમ્યુલેટિંગ એનિમા એટલે ચા દૂધ કોફી અપાય, ન્યુટ્રિયન્ટ એનિમા એટલે કોઈ પણ ન્યુટ્રિશન અપાય, એનેસ્થેટિક એનિમા એટલે નાના બાળક હોય તો એને એનેસ્થેસિયા પણ આપી શકાય, સેડેટિવ એનિમી એનિમા એટલે ઊંઘ માટે પણ ઘણી વખત એનિમા આપી શકાય.
ફૂડ એડેટિવ્સ અથવા તો ફોર્ટિફિકેશન, ફૂડ ફોર્ટિફિકેશન. તો એકદમ થોડો શબ્દ અટપટો છે, પણ ફૂડ ફોર્ટિફિકેશન એટલે ખોરાકમાં અન્ય ઉપયોગી વધુ તત્વો મળે એવો બીજો ખોરાક ભેળવો કે જેનાથી બધા જ પ્રમાણમાં તત્વો મળી જાય, તો એને કહેવાય ફૂડ ફોર્ટિફિકેશન કર્યું કહેવાય. કે રોજિંદા જીવનમાં લેવામાં આવતા ખોરાકમાં વધારાના જરૂરી એવા અન્ય ઉપયોગી ખોરાકના તત્વો ઉમેરી અને જે ખોરાક બનાવી એ પ્રક્રિયાને કહેવાય ફૂડ ફોર્ટિફિકેશન. દાખલા તરીકે હૈદરાબાદી ખીચડી બનાવીએ આપણે, ઉત્પમ બનાવીએ, તો આ બધું કેવું કહેવાય? ફૂડ ફોર્ટિફિકેશન કહેવાય. કોઈ પણ ખોરાકમાં ઘણી વખત પ્રોસેસિંગ વખતે જ અમુક તત્વો નાશ પામતા હોય, આ તત્વોની પૂર્તતા કરવા માટે vitamin A, B complex, D, iron, iodine જેવા પૌષ્ટિક તત્વો ઉમેરી તો એને કહેવાય ફૂડ ફોર્ટિફિકેશન. ક્લોરિનેશન, પાણીને શુદ્ધ કરવા માટેની આ એડવાન્સ પદ્ધતિ છે, જે પાણીની શુદ્ધિકરણનું આ છેલ્લામાં છેલ્લું સ્ટેપ છે, જેમાં ક્લોરિન વાયુ ગેસનો ઉપયોગ કરી અને પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયાને ક્લોરિનેશન કહેવાય છે. ક્લોરિનેશન કરવાથી પાણીમાં થોડી તેની સ્મેલ આવે છે. જો પાણીની પીએચ વેલ્યુ સાત હોય તો ક્લોરિનેશન સારું થાય છે. સમતોલ આહાર, તો ઘણી વખત બેલેન્સ ડાયટ પૂછાય. બેલેન્સ ડાયટ એટલે એવો ખોરાક કે જે ખોરાકમાંથી જરૂરી તમામ ઘટકો, બધા ઘટકો લખી નાખો, protein, fat, carbohydrate, vitamin, minerals, પાણી બધું જ મળી રહે, શરીર એની એને એનો ઉપયોગ કરે અને વધારાનો જે ખોરાક છે એ જમા થાય અને બીમારીના પ્રસંગે એ સંગ્રહ કરેલો ખોરાકની શક્તિ પાછી ઉપયોગમાં આવે એવો ડાયટ જેને હોય કે એવા ડાયટને કહેવાય બેલેન્સ ડાયટ. તો બેલેન્સ ડાયટ એટલે કે જે ખોરાકમાંથી શરીરને જરૂરી એવા તમામ ઘટકો જેવા કે protein, fat, carbohydrate, vitamin, minerals, પાણી તેમજ તંદુરસ્તી જાળવવા માટેની તમામ પ્રકારની મળી રહે અને પછી ને ત્યારબાદ આપણને એ શરીરનો સંગ્રહ કરે અને બીમારી વખતે પાછું ફરી એનો શક્તિમાં રૂપાંતર થાય, તો આવો ડાયટ હોય એને કહેવાય બેલેન્સ ડાયટ. હેલ્થ, હેલ્થની વ્યાખ્યા તો આવડે. Health is state of dynamic state of the physical, mental, social and spiritual well being, not merely any absence of the disease and deformity by the W H O. W H O આપેલી એક આ વ્યાખ્યા છે, જે હેલ્થ એક એવી પરિસ્થિતિ છે કે જેમાં શારીરિક, માનસિક અને સામાજિક રીતે વ્યક્તિ તંદુરસ્ત હોય તેમજ આધ્યાત્મિક રીતે પણ તંદુરસ્ત હોય, કોઈ પણ પ્રકારના રોગ કે ખોટખાપણ ન હોય તો તેને હેલ્થ કહેવાય. W H O.
ત્યાર પછી વિકલ્પ પસંદ કરી અને આ જ રીતે વિકલ્પ હંમેશા લખાય જ્યારે પરીક્ષામાં લખતા હોય કે એનીમા આપવા માટે કઈ પોઝિશન આપવામાં આવે છે, તો પેપરમાં આવી જ રીતે આન્સર લખવો જોઈએ કે એનીમા આપવા માટે કઈ પોઝિશન આપવામાં આવે છે. ઓપ્શન ક, લેફ્ટ લેટરલ પોઝિશન. બીટોટ સ્પોટ શેની ઉણપથી થાય? તો ઓપ્શન અ, બરાબર, વિટામિન એ. શરીરની રચનાના અભ્યાસને શું કહેવાય? તો આપણને ખબર છે, શરીરની રચના એટલે એનાટોમી. કયા પોષક તત્વની ઉણપથી બાળકમાં ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ જોવા મળે? આયર્ન, ફોલિક એસિડ, કેલ્શિયમ અને ફોસ્ફરસ. તો અહીંયા આવશે બ, ફોલિક એસિડ. તો આ જ રીતે આખો પ્રશ્ન પેપરમાં લખો અને નીચે જવાબ બ, ફોલિક એસિડ એવી રીતે લખો. લેક્ચર સાંભળવું અને લખવું એ માઇન્ડની કઈ અવસ્થા છે? તો કોન્શિયસ અવસ્થા, ઓપ્શન અ. ખાલી જગ્યા પૂરો. પુખ્ત પુખ્ત વયની વ્યક્તિમાં ખાલી જગ્યા હાડકા હોય બસો છ. ફોલિક એસિડની ઉણપથી કયો એનિમિયા થાય? તો એને કહેવાય મેગા મેગાબ્લાસ્ટિક મેગેલોબ્લાસ્ટિક એનિમિયા કહેવાય. નેફ્રોન એ ખાલી જગ્યા નામના અવયવમાં આવેલું, તો કિડનીમાં આવેલું હોય. પંદરથી વીસ લીટર પાણીને શુદ્ધ કરવા માટે એક ક્લોરીનની ગોળી વપરાય. ઇટિંગ ડિસઓર્ડર, વધારે ભૂખ લાગે તો બુલિમિયા નર્વોઝા કહેવાય. બુલિમિયા નર્વોઝા એકદમ ખા ખા જ કરે એને કહેવાય બુલિમિયા. જોડકા જોડવાના છે. જોડકા હંમેશા આ જ રીતે જોડવાના છે. ઇન્સોમનિયા એટલે ઊંઘ ઓછી થવી, પાંચ. એનોરેક્સિયા એટલે ત્રણ, ભૂખ ઓછી થવી. સ્કર્વી એટલે એક, વિટામિન સી. પેરીઓસ્ટિયમ એટલે છ, ઉપરનું હાડકા ઉપરનું પડ. અને ફોબિયા એટલે બે, અતિશય ડર. તો આ રીતે જ આપણે જોડકું પરીક્ષામાં પણ પૂરેપૂરું જોડવું જોઈએ. જે પહેલાં જોડતા આવડે એ જોડી નાખો, ત્યાર પછી વધે એમાં થોડું ગસ કરો તો ચાલશે. આવા જ બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના તમામ પેપરનું સોલ્યુશન માટે આજે જ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ. જુઓ તમામ પેપરના સોલ્યુશન, તમામ ઓબ્જેક્ટિવ જવાબ સાથે પેપર કઈ રીતે લખી શકાય એના સાચા માર્ગદર્શન માટે અવશ્ય માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો. ઓબ્જેક્ટિવ આપને તદ્દન ફ્રી જોવા મળશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં કોઈ પણ જાતની મુશ્કેલી જણાય તો nine six zero one four zero nine eight seven six ઉપર કોલ કરી શકો છો કે મેસેજ કરી શકો છો. આ વિડીયોના અંતે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે એ લિંક ઉપર ક્લિક કરશો તો આપ ડાયરેક્ટ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી પહોંચી શકશો. મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે પછી આપણે પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગના પેપરનું સોલ્યુશન પણ જોવાના છે. વિડીયોને ખૂબ શેર કરજો, વિડીયોને લાઇક કરો, વિડીયોને વાયરલ કરો. હવે પછીની જવાબદારી તમારી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.